હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. આપ સૌને હેપી ઉત્તરાયણ, મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને હવે દિવસે દિવસે આમ પતંગ ઉડાડવાનું ઓછું થતું જાય છે. મિત્ર સર્કલ બધા એક સાથે એક જગ્યાએ ભેગા ઓછા થતા હોય છે. નકર પેલા અમે મકર સંક્રાંતિ બહુ ધામે ધૂમે ઉજવતા. અને મેં કીધું આજે કાંઈ કંટાળો ન આવે એટલા માટે કંઈક કામ કરી લઈએ. અત્યારે વાગ્યા છે બપોરના સાડા બાર અને તુવેરના ટોઠા જે ઉત્તર ગુજરાત બાજુ ઘણી જગ્યાએ બહુ ખવાતા હોય છે, અત્યારે મેઇન એની સિઝન હોય છે. અને પપ્પાને લીલી તુવેરનું શાક આની પહેલાં મેં ખવડાવ્યું હતું, બહુ ભાવ્યું હતું. તો ટોઠા આજે બનાવવાનો છું, એની રેસીપી પરફેક્ટ બતાવવાનો છું. અને તુવેરના ટોઠા જે લોકો રાજકોટમાં જો જોતા હોય અથવા સૌરાષ્ટ્રમાં કોઈ જોતા હોય આ વીડિયો અને આ વીડિયો જોઈને એમને બનાવવાનું મન થાય તો ડી માર્ટમાં તુવેર ટોઠા મળશે. બાકી તમારે ઘણી બધી જગ્યાએ તપાસ કરશો તો લગભગ ઓછી જગ્યાએ મળશે. મારી લાઈફનો ફર્સ્ટ વીડિયો તુવેર ટોઠાનો હતો. પહેલો વહેલો વીડિયો જે મેં શૂટ કર્યો હતો એ રેસીપીનો તુવેર ટોઠાનો હતો. અને આજે ઘણા વર્ષ પછી પરફેક્ટ રીતે પાછો હું ટોઠા બનાવવા જઈ રહ્યો છું. હવે ફટાફટ ઇન્ગ્રીડિયન્ટ્સ એમાં શું શું જોશે એ તમને બતાવી દઉં. જો અમે ખાવામાં છીએ બહુ ઓછા લોકો, પાંચ જણા છીએ, એટલે એક વાટકો છે ને ટોઠા પલાળ્યા છે. હવે આ એક વન ટાઈપ ઓફ લીલી તુવેર છે ને સૂકી નાખી છે, એટલે આ કઠોળને તમે ગણી શકો. તો તમે જેમ મગ ચણા જે પલાળતા એ જ રીતના રાતના ગરમ પાણીમાં પલાળી દેવાના, સવાર સુધીમાં સરસ રીતે થોડાક નરમ થઈ જાય પછી બે ત્રણ સીટી જરૂરિયાત પ્રમાણે વઘારી લેવાની. અને એ જ પ્રમાણે એ ક્વોન્ટિટી તમારે જેટલા મેમ્બર હોય એ પ્રમાણે લેવાના રહેશે. ટમેટાની પ્યુરી લીધી છે, ત્રણથી ચાર ટમેટાની આ પ્યુરી કરી નાખી છે. આમાં આદુ અને મરચાં છે ખાંડેલા. વઘાર માટે છે આચાર મસાલો, હિંગ છે, લીલી ડુંગળી છે, લીલું લસણ છે. આ સૂકી ડુંગળીની પેસ્ટ કરી નાખી છે વઘાર માટે. જો આ મરચાં, તમાલપત્ર, લવિંગ, બાદિયા એ બધું લીધું છે. પછી આ લીંબુ જરૂરિયાત પ્રમાણે નાખશું. આ કોથમીર લાસ્ટમાં ઉમેરવાની છે. હવે સૌથી પહેલાં તડકો લગાડતા જાય ને ફટાફટ નાખતા જાય એટલે તમને વધારે સહેલું થઈ જશે બધું. તેલ ભરપૂર માત્રામાં લેવાનું હોય છે ટોઠા બનાવવામાં. પાંચ પાવડા તેલ લીધું છે, મેમ્બર દીઠ એક પાવડું તેલનું ગણ્યું છે. હવે આ એમાં વઘાર ઉમેરશું. સૌથી પહેલા એમાં લીલી ડુંગળી આપણે નાખશું. જો થોડોક બ્રાઉન શેડ થવા માંડ્યો છે એટલે હવે એમાં લીલું લસણ ઉમેરી દેશું. આવી ગયું લીલું લસણ.
હવે તમને ધીરે ધીરે આઈડિયા આવી ગયો હશે કે તેલ જુઓ તમે હવે કેટલું દેખાય છે. તેલ એટલે આપણે વધારે જોઈએ આમાં, આ બધી વસ્તુઓ એટલી પડે, એને સાતળવાની હોય સરખી રીતે. જો આ બ્રાઉન થઈ ગઈ છે ડુંગળી લસણ, એટલે આ ડુંગળીની પેસ્ટ છે એ આપણે ઉમેરશું. પછી આદુ મરચાં લસણની પેસ્ટ છે એને ઉમેરશું. હવે અડધી ચમચ જેટલો અત્યારે આચારી મસાલો આપણે નાખશું, એક નાની ચમચ જેવો. જરાક મિક્સ કરી. હમ હવે નાખશું એમાં ટમેટાની પ્યુરી. તેલ છૂટવા લાગ્યું છે એટલે આપણે એમાં મસાલા ચાલુ કરી દઈએ. આ મીઠું પહેલાં આપણે ઉમેરીએ સ્વાદ અનુસાર. આપણે ટોઠામાં બી થોડુંક મીઠું ઉમેરેલું હતું એટલે આપણે ધ્યાનથી ઉમેરશું. પાછું આ થોડોક આચાર મસાલો લીધો, એની અંદર બી નમક હોય. પછી આ ધાણા પાવડર, આ ધાણા જીરું મિક્સ છે. આ લાલ મરચું પાવડર માપે નાખજો, કેમ કે ઓલરેડી ડુંગળી લસણ વધારો એટલે તીખાશ તો હોય જ. હળદર માપની જરાક ચમચી એક, ટૂંકમાં ચપટી એક. આ ગરમ મસાલો છે, એ તમારે નાખવો હોય તમારે ટેસ્ટ મુજબ નાખવાનો. આ કિચન કિંગ મસાલો છે. હવે આને મિક્સ કરીએ.
તેલ જો છૂટું પડવા માંડ્યું છે. અને જે લોકો ખટાશ ઉમેરવા જાય ને તો એ ખાસ ધ્યાન રાખજો, લાસ્ટમાં લીંબુ ઉમેરવાનું હોય. અત્યારે સિઝન સારી છે, દેશી ટમાટર આવતા હોય તો એ ખાટા હોય, એટલે એ એક ચેક કરી લેવું. અમે આમાં દેશી ટમાટા વાપરા છે. વઘારમાં સફેદ તલ ને એવું કાંઈ બી નાખવું હોય તો બી તમે ઉમેરી શકો, જેમ આપણે આગળ વઘાર કર્યો ત્યારે. અને ગળપણ નાખીને વિસનગર મહેસાણામાં ગળપણ ઉમેરીને જ ટોઠા બને, જેની અંદર ભરપૂર માત્રામાં ગોળ ઉમેરવામાં આવતો હોય. એ લોકો એટલું બધું તીખું નથી ખાતા, માઇલ્ડ ખાતા હોય, પણ બધા ઓસડિયા છે, ટૂંકમાં મતલબ કે આ ગરમ મસાલા છે, લીલી ડુંગળી, લીલું લસણ છે, બધું જ ભરપૂર માત્રામાં નાખે, પણ સાથે સાથે ગોળ બી એટલો નાખે. અમે આની અંદર ગોળનો કોઈ જગ્યાએ ઉપયોગ નથી કરવામાં, નથી ખાંડ ઉમેરવાના, એમને નેચરલ ટેસ્ટનો જ અમે લાવો લેવાના છીએ. અમે ઓલરેડી સ્પાઇસી થોડુંક ખાતા હોય એટલે અમને મીઠું શાક ન ભાવે, એટલે જે લોકો ગળપણવાળું ખાતા હોય એ થોડોક માઇલ્ડ એવો ગોળ બી ઉમેરી શકે છે આમાં. ગ્રેવી સરસ જામી ગઈ છે. હવે આપણે ઉમેરશું આમાં ટોઠા. આવી ગયા ટોઠા.
બાફેલા.
જો અત્યારે ધીરે ધીરે હમણાં તેલ છૂટું પડશે, પણ આપણે પેલા મસાલા સરખી રીતે ટોઠામાં બેસી જાય ને ત્યાં સુધી રહેવા દેશું, એટલે પછી થોડુંક આપણે આમાં પાણી ઉમેરશું. તમારે કેટલું તેલ ઉમેરવું અને કેટલું પાણી ઉમેરવું એ જજમેન્ટ લઈ લેવું. અમે જો થોડાક ડ્રાય જેવા રાખશું, હજી પાણી એમાં ઉમેરશું. અમે જો આમાં થોડુંક હજી પાણી ઉમેરીએ છીએ એટલે ખાવાની થોડીક મજા આવે. તેલ થોડુંક વધારે ખાતા હોય, સ્પાઇસી ખાતા હોય તો થોડુંક તેલ લીધું હતું એનાથી વધારે લેવું. અને જેમ મેં આગળ કીધું, ગળપણ તો ન ઉમેરવું. હવે આને સરખી રીતે ચડવા દઈ અને પછી લાસ્ટમાં મસાલા શું શું કાંઈક વધઘટ છે એ ટેસ્ટિંગ કરીને હજી ઉપરથી ઉમેરી દેશું. એ હવે તમારી રીતે. બાકી આ પ્રિપરેશન અહીંયા પૂરી. હવે ડીશ ઉપર થોડી પ્રિપરેશન કરવાની છે જ્યારે આ એકદમ કમ્પ્લીટ થઈ જાય. કોથમીર ટાઈમ ધોઈ નાખી છે અમે કોથમીર.
ટોઠા તૈયાર. હવે આને ડીશમાં સર્વ કરવાના છે અલગ રીતે, એ તમે જરાક જોજો લાસ્ટ સુધી. કેવું રહ્યું?
મસ્ત શાક થયું છે, હાઈ ક્લાસ.
મજા આવી?
મજા આવી યાર હો.
તો વાંધો નહીં. જનરલી મહેસાણા અને વિસનગરમાં છે ને ઘણી જગ્યાએ બાજુમાં વાટકો આપી દીધો હોય અને ઘણી જગ્યાએ ડીશમાં આવી રીતના સર્વ કરતા હોય સેવ. અને સેવ જો ન નાખો તો ઘણી જગ્યાએ અમદાવાદમાં તીખા ટોઠાઈ મળતા હોય કે સેવનો ઉપયોગ નથી કરતા, બાજરાના રોટલા અને ભાખરી સાથે આ વસ્તુ ખાવાની પસંદ કરતા હોય. અને આ જે શાક બન્યું છે ને, રિયા અને બેન રોટલી સાથે જમવાના છે. બાકી રોટલી ભાખરી બધા યાર મજા જ આવે, પણ ભાખરી યાર મને પર્સનલી બહુ મજા આવતી હતી. પણ આ જે એનું ટ્રેડિશનલ ફૂડ છે, બ્રેડ ટોઠા સેવ નાખેલા, એ રીતના મેં તમને બતાવ્યું છે. હવે સેવ સાથે ટ્રાય કરીએ. બાનું પપ્પાનું બધાનું થોડુંક કાઢી અને મારામાં મેં ઉપરથી લાલ મરચું ઉમેર્યું છે. આ વસ્તુ શિયાળામાં ખાવાની મજા અલગ છે અને તીખા જ ખાવાની મજા અલગ છે. અને ઓલ ઓવર રેસીપી આખી કવર થઈ ગઈ છે. તમે લોકો કઈ રીતે જો ટોઠા બનાવતા હોય તો કઈ રીતે બનાવો છો તમારી ઘરે, એ કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અને આ રેસીપી જો પસંદ આવી તો બીજા લોકો સુધી શેર કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, હેપી ઉત્તરાયણ. અને ખાસ કરીને ધ્યાન રાખજો, રસ્તામાં આવવા જવામાં દોરા ક્યાંય રસ્તામાં લટકતા હોય તો ગળું આખું પેક કરીને રાખજો. ટાટા.